બ્રેક બાદ સ્વાગત. આગળ વાત કરીએ તો વડોદરાની વિશ્વામિત્રી નદીના કિનારે આવેલા અગોરા મોલના ક્લબ હાઉસના દબાણ સહિતના દબાણો તોડવાની શરૂઆત કોર્પોરેશન દ્વારા કરાઈ. સવારે વડોદરા કોર્પોરેશનની દબાણ શાખા, છ જેસીબી અધિકારીઓ સહિત પચીસનો સ્ટાફ તેમજ પોલીસ બંદોબસ્ત વચ્ચે કામગીરી કરવામાં આવી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. પોલીસ કાફલા સાથે દબાણ શાખાની આજે સવારે ટીમ શ્રી બાલાજી ગ્રુપના અગોરા મોલ ખાતે પહોંચી અને અગોરા મોલ દ્વારા વિશ્વામિત્રી નદીના કિનારે ગેરકાયદે ઊભા કરવામાં આવેલા ક્લબ હાઉસને તોડવાની કામગીરી શરૂ કરી. ત્રણ હજાર સ્ક્વેર ફૂટ જગ્યામાં બનાવાયેલું ત્રણ માળનું ક્લબ હાઉસનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. આ ક્લબ હાઉસ દૂર કરવાથી વિશ્વામિત્રી નદી કિનારાની ત્રણ હજાર સ્ક્વેર ફૂટ ઉપરાંત જગ્યા ખુલ્લી થશે. ભવ્ય ક્લબ હાઉસમાં ઓફિસો હતી. ઓફિસોના દરવાજા કાચના હતા. ભવ્ય ઇન્ટેરિયર ડેકોરેશન હતું. મોલના માણસો દ્વારા શક્ય તેટલું ફર્નિચર સહિત અન્ય સામાન કાઢી લેવામાં આવ્યો હતો.
કોઈ ગાળો દે એને જેલમાં ઘાલી દઈએ, ક્રાઇમ બ્રાન્ચ નો હપ્તા ક્યાં ઉભા કરીને પ્રજાનું મોઢું દબાઈ દઈએ, સરમુખત્યાર થઈ દે. પણ પ્રજા ગાંઠી જ નહીં, કેમ કે જેના ઘરમાંથી સોફા, ફ્રીજ, કોમ્પ્યુટર, લેપટોપ, પલંગથી માંડીને સ્કૂટર ને ગાડી પણ તણાઈ ગયા હોય, એને ખબર પડે કે આ શું પરિસ્થિતિ થઈ. આ પરિસ્થિતિનું સર્જન અમે બે હજાર પંદર ડિસેમ્બરથી કહીએ છીએ કે આ દિવાલ એક દિવસ વડોદરા શહેરને ડૂબાડશે.
અગોરા મોલની અંદર આવેલ ક્લબ હાઉસ, જે સંપૂર્ણ પૂરું ક્લબ હાઉસ, એ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
શું આપણે નોટિસ બજાવણી કરી?
હા, નોટિસ ટીડીઓ ડિપાર્ટમેન્ટ દ્વારા તમને નોટિસ પણ આપવામાં આવેલ અને આજે એને દૂર કરવાની કાર્યવાહી ડેપ્યુટી ટીડીઓ શ્રી શૈલેષ પ્રજાપતિ સ્થળ પર હાજર છે. અને હા, અગોરા મોલ સિવાય અત્યારે એક બીજી ટીમ અત્યારે આપણી નિઝામ.